હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે ત્યારે દરેક શિવભક્ત પોતપોતાની રીતે ભગવાન શિવની આરાધના કરતા હોય છે. ત્યારે કચ્છના કલાકારે પણ પોતાની કળા મારફતે પોતાની શિવભક્તિ દર્શાવી છે અને રોગાન કળા મારફતે શિવલિંગ પર થતા જળાભિષેકની કૃતિ તૈયાર કરીને શિવજીની આરાધના કરી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. કચ્છના રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ શ્રાવણ માસ નિમિત્તે શિવજીને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે, જેમાં 400 વર્ષ જૂની રોગાન કળા મારફતે શિવલિંગ, શિવલિંગ પર જળાભિષેક, બીલીપત્ર, ફૂલ, બાજુમાં શિવજીનું ત્રિશૂળ અને ડમરૂ પણ કંડાર્યો છે. એક દિવસની અંદર આ કૃતિ તૈયાર કરવામાં આવી છે.
અત્યારે આપણે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને દરેક શિવ ભક્તો એની પોતાની રીતે અલગ અલગ રીતે એ લોકો શિવ ભક્તિ કરતા હોય છે. તો હું પણ એક shiv bhakt છું અને બહુ જ શ્રાવણ મહિનામાં અમે માનીએ છીએ. તો મેં પણ મારી કલા દ્વારા શિવ ભક્તિને એક આરાધના કરી છે કે હું રોગાન આર્ટ કરું છું તો એમાં મેં શિવલિંગની કૃતિ બનાવી છે, જેના ઉપર જળની ધારા કરવામાં આવી છે, બીલીપત્ર અને ફૂલ એ બધું દોર્યું છે અને આના દ્વારા આખી મેં રોગાન પેઇન્ટિંગ કરી છે, જેમાં ત્રિશુલ છે, ડમરું છે. તો એક શ્રાવણ માસના પવિત્ર મહિને એક અનોખો ઉત્સાહ હોય છે શિવ ભક્તોમાં અને એ અમારામાં પણ એટલો જ ઉત્સાહ હતો, તો અમે પણ એ રીતના અમારી આરાધના વ્યક્ત કરી છે. આપણે જનરલી જોઈએ તો રોગાન આર્ટમાં કલ્પવૃક્ષ અને ટ્રી ઓફ લાઈફ જેવી જ કૃતિઓ બનતી હોય છે કચ્છમાં, પણ હું ક્યારેક અને ઘણીવાર અલગ કરવાની કોશિશ કરું છું કે એક તો આપણું રોગાન આર્ટ ઘણું આગળ વધે અને એમાં અલગ અલગ કૃતિઓ પણ બનતી થાય, એટલે હું દર વખતે કંઈક ને કંઈક અનોખું કરવાનું ટ્રાય કરું છું. અને એ આ વખતે મેં શિવલિંગની કૃતિ બનાવી છે, જે આપણા પવિત્ર શ્રાવણ મહિનાની અનુરૂપે મેં બનાવી છે.